એમએસ યુનિવર્સિટી સ્થિતના વિસ્તારમાં આવેલી શાળા ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વધી રહેલા અકસ્માતના બનાવોને લઈને સ્કૂલના બાળકોમાં સમજ અને ટ્રાફિક વિશે જાગૃતતા આવે તેવા હેતુથી એમએસ યુનિવર્સિટી સ્થિત આવેલ શાળા ખાતે ટ્રાફિક અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં ટ્રાફિકના કારણે બની રહેલા અકસ્માતના બનાવોને લઈ તંત્ર ચિંતિત બની ગયું છે અને અકસ્માત અને મોતના બનાવો પર અંકુશ લાવવા માટે પોલીસ વિભાગ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી જાગૃતતા લાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને સૌથી વધુ શાળાઓ અને કોલેજોના બાળકોમાં સમજ અને જાગૃતિ લાવવા માટે અવેરનેસના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. આવી જ રીતે એમએસ યુનિવર્સિટીમાં આવેલી શાળા ખાતે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્કની નેશનલ સર્વિસ સ્કીમ તેમજ એક્સપેરિમેન્ટલ સ્કૂલ તેમાં ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોને ટ્રાફિકના નિયમોનું અને માર્ગ અકસ્માતના બનાવો વિશે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું શાળાના બાળકો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
नमस्कार। आज university experimental school M S U Baroda, आज हम लोगों ने एन एस एन एस एस की टीम के थ्रू बच्चों के लिए एक प्रोग्राम अरेंज किया है, जो ट्रैफिक अवेयरनेस को लेके है। आज के टाइम में जो हिट एंड रन केसेस हो रहे हैं, जिस तरह के रूल्स एंड रेगुलेशंस बच्चों द्वारा ही, हमारे यूथ के द्वारा तोड़े जा रहे हैं, उनको इस चीज़ के लिए जागरूक करने के लिए, अवेयर करने के लिए कि अब हमें ये सब चीज़ों का पालन करते हुए, ट्रैफिक रूल्स एंड रेगुलेशन का पालन करते हुए कैसे हमारे अ, स्वयं की रक्षा करनी है और ट्रैफिक रूल्स को संभालते हुए हमारी पब्लिक की भी रक्षा करनी है। उसके लिए आज हमारे मुख्य अतिथि पी डी परमार सर आए हैं, जो वेस्ट जोन वेस्ट जोन अ, अपने ट्रैफिक पुलिस के पी आई हैं। साथ में हमारे फैकल्टी ऑफ सोशल सर्विसेज की प्रोफेसर हैं मैडम अ, सुनीता नाम्बियार मैडम, हीरल परमार मैडम, आज सभी साथ में यहाँ पे शामिल होकर हमारे बच्चों को ये सब चीज़ें ओरिएंट करने वाले हैं। धन्यवाद।
આજે ટ્રાફિક અવેરનેસ પર નેશનલ સર્વિસ સ્કીમ, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દ્વારા એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં બાળકોને એ સમજાવ્યું કે ટ્રાફિક રૂલ્સ ફોલો કરવું એ કેટલું અગત્યનું છે અને એ બાળકો તો હમણાં લાઇસન્સ નથી, પણ એ ઘરે જઈને એ મેસેજ આપે અને પોતાના વાલીઓને આ બિહેવિયરલ ચેન્જ લાવે, જેમ કે હેલ્મેટ પહેરીને જ બહાર નીકળવું, ટ્રાફિક લાઇટ્સનું પાલન કરવું. આ નાની નાની જે બાબત છે એ જ્યારે બાળકો પોતાના માતા પિતાને, વાલીઓને અ, સમજાવે તો આપણે આ વડોદરાને ટ્રાફિકના પ્રોબ્લેમથી મુક્ત કરીએ અને આ બિહેવિયરલ ચેન્જ લાવવાનો એક પ્રયત્ન આજે એનએસએસ વોલન્ટિયર્સે અહીંયા કર્યું છે.
આપણો પરિચય?
હું professor Sunita Nambiar, Program Coordinator, National Service Scheme.